ડીસાના હાઈવે વિસ્તારમાં ગાયત્રી મંદિર નજીક છેલ્લા કેટલાક દિવસથી ગાયનો મૃતદેહ પડ્યો છે, જેને લઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક વેપારીઓ દ્વારા ગાયના મૃતદેહને દૂર કરવા માટે ડીસા નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં ડીસા નગરપાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાથી આ મૃતદેહ પણ કોહવાઈ ગયેલી હાલતમાં પડ્યો છે, જેને લઈ આસપાસના વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે. તેના લીધે આ વિસ્તારમાં બીમારી ફેલાવાનો પણ સ્થાનિકોને ભય સતાવી રહ્યો છે. આ વિસ્તારમાં શહેરના મોટાભાગના દવાખાના આવેલા હોવાના લીધે દિવસ દરમિયાન અહીં લોકોની અવરજવર પણ ખૂબ જ મોટા પ્રમાણમાં થતી હોય છે. ત્યારે આ બાબતે ડીસા નગરપાલિકા દ્વારા ગંભીરતા દર્શાવી ગાયના આ મૃતદેહને દૂર કરવા માટેની કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક વેપારીઓ માંગ કરી રહ્યા છે.
લઈને શું કહેશો?
એ દેખો, 3 દિવસથી અહીંયા પડ્યો હતો, બરાબર. અહીંયા પબ્લિક ચાલી શકે તેમ નથી. બધા પબ્લિકો ચાલે છે, બધા ચાલે છે, પણ એમને નજરમાં ના આવી. 3 દિવસથી કૂતરા આખી સૂંધી નાખી. ત્યારે હું સવારે નીકળ્યો ત્યારે જોયું, ત્યારે મેં જાણ કરી. આમની ઓથોરિટીની ફરજ આવે છે કે એમને કોઈ રોડ ઉપર શું મર્યું છે, એમની ઓથોરિટી 2, 3, 4 કલાકે દિવસે તેમની તપાસ કરવી પડે કે 3 દિવસ અહીંયા રસોડું આખો કૂતરાએ આખો સૂંધી નાખ્યો, આખો ભેદી નાખ્યો. ગાય હાથમાં ઉચકી એમ નથી, આખા એક ગાભા નીકાળી દીધા છે. તો એને નગરપાલિકા ના લે ઓથોરિટી તો કેની ફરજમાં આવે છે? તો એમની જવાબદારી આવે તો ટાઈમસર નિકાલ કરે. ગાય માટે કેટલો ભંડોળ ભરવામાં આવે છે, સરકાર કેટલી ગ્રાન્ટો પાસ કરે છે, તો એમની ફરજ નથી આવતી? આમ તો ગાય માતા માટે વોટ લેવા માટે આવે છે, તો એમની ફરજ આવે છે રાજકારણ કે અહીંયા નીકળે છે, રસ્તો મેન છે, તો એમને ખબર અહીંયા રોગચાળો નીકળે છે, જવાબદારી કેની આવશે? તો એમની ફરજ નથી આવતી આના માટે? આપણા માટે બધાની ફરજ આવે. જ્યારે જરૂર હોય છે ત્યારે વોટ માટે આવે છે, જ્યારે ગાય માતાની હોય તો ગાય માતાનો વોટ લેવા આવે છે, બરાબર. ત્યારે એમને ખબર ના પડે કે ગાયમાં 3 દિવસ રખડતી છે, કૂતરા આખી ફાડી નાખી છે, કૂતરા સૂંથી નાખી ત્યારે ઉપાડવા માટે એ આખો દિવસ 4-5 કલાક રાખ દેવો ત્યારે આવે છે, કેટલા ફોન કરો ત્યારે આવે છે. એમની ફરજ પહેલાં આવે છે કે ગાય માતાને પહેલાં સાઈડમાં કરીએ અને એમને પહેલો નિકાલ કરવાનો આવે છે. એનાથી વધારે શું હોય ગાય માતા માટે?